લોકસભા ચૂંટણીને લઈને સૌ રાજકીય પક્ષના ઉમેદવારો હવે મતદારોને રીઝવવા મેદાને ઉતર્યા છે. વીટીવી ન્યૂઝ દ્વારા Ahmedabad ના બાપુનગરના diamond market ખાતે રત્ન કલાકારો અને વેપારી મતદારોનો મિજાજ જાણવામાં આવ્યો. અહીંના રત્ન કલાકારોને આવનાર સરકાર પાસે ખૂબ અપેક્ષાઓ છે, તો હીરા ઉદ્યોગને અસર થતા રત્ન કલાકારોમાં ક્યાંક નારાજગી જોવા મળી હતી.
વેપારી તરીકે અમારો ધંધો હાલે એ અપેક્ષા, બાકી કઈ હાલતો નથી. 2 વર્ષ.
5 વર્ષ કેવા રહ્યા આપને?
5 વર્ષ આમ હારા જ રહ્યા, ખાઈ પીને ઘરના રોટલા ખાઈ છીએ વાહ વાહ જેવું.
ધંધો કેવો?
ધંધો નથી, ધંધો છે જ નહીં. રત્ન કલાકાર 1.5-2 વર્ષ થતો હાવ બધા બેકાર જ છે, કોઈ ધંધો જ નહીં. બધો ધંધો હાવ ભાંગી પડ્યો હોય, બધા બેઠા છે. તે નગર પબ્લિક અહીં કેટલી આવતી હતી, કોઈ આવે કોઈ છે નહીં, નવો માણસ કોઈ થતો નથી અને ધંધો કાંઈ હાલતો નથી.
નાના જે યુનિટો હતા એ બધા બંધ થઈ ગયા છે અને મોટા જે વેપારીઓનું ચાલે છે એના જોબ વર્ક કરાવે છે, બરોબર. એ જોબ વર્કથી કારખાનાના જે કારીગરો છે એને રોજી રોટી મળી રહી છે, પણ એ બી જવલેત માણસોને જ મળે છે કે જે મોટા ખાતામાં વર્ષોથી ચાલતા હોય. અપેક્ષા એ છે કે સરકાર આ જે ડ્યુટી ચલાવે, ડ્યુટી આ નાખે છે, એ ડ્યુટી પૂરી કરીને ઓછી કરી નાખે તો વધારે સારું, કે જેથી ધંધા ઉપર સારું ચાલે, ધંધો સારો ચાલે. બીજું કે જે સરકારી જે આ ધંધાની અંદર આ એક જ માત્ર ધંધો એવો છે કે જે ગવર્મેન્ટ પાસેથી કોઈ 5 પૈસાની અપેક્ષા નથી રાખી કે લોન નથી લીધી, બધાના પોતાના પૈસાથી લડાવીને આડાવડા કરીને બી બધાએ પોતપોતાનો ધંધો ઊભો રાખ્યો છે.
30 વર્ષથી ધંધો કરું છું. મંદીનો પીરિયડ ધોમ છે અત્યારે. 8ની સાલમાં મંદી હતી, આ 3 વર્ષથી તો હાવ મંદી છે. અને સરકારને જરીક આમાં ધ્યાન દે, કાચો માલ જરીક આવે તો કાંઈક થાય, નકર કાંઈ ધંધો.
પેલા 500નું કામ કરતા હતા, અત્યારે 200-300નું કામ થાય છે. હીરા આવતા નથી અને શેઠ ઘણીવાર બેસાડી રાખે છે. શેઠ આગળથી હીરા આવતા નથી એટલે શેઠે અમને હીરા પૂરા પાડતા નથી. અને ધંધામાં થોડો રાહત મળવી જોઈએ અને બધાને ધંધો ચાલવો જોઈએ, બરાબર, એ રીતના અમારી અપેક્ષા છે.
2008ની મંદીમાં બહુ આપણે ઓલી કીટોન વેચાણ હતી એવી પરિસ્થિતિ થઈ જતી કે લોકોને બહુ તકલીફ પડતી હતી. ને આની અંદર કઈ સ્ટેક ને બેક્સ એ બધું ના લગાવે. કાચો માલ જે આવે છે ને એ એમનામાં આવે ને તો જ કારખાનાવાળા ટકી રહે એમ છે. મજૂરીઓ બહુ મોંઘી થઈ છે, કારખાનાવાળા છે ને બંધ કરી કરીને જતા રહે. અત્યારે પોતાના પૈસાના ધિરાણો કરે છે. આમાં શું છે, કોઈક થોડું ઘણું કમાણો હોય 2-5 પૈસા તો એના એ લોકો શું કરે કે પૈસા ટાઈમે આપી ન શકે, એટલે એ બિચારા બી પેલી સિટીમાં જતા રહે. અત્યારે માલ કોઈ પણ લે તો કોઈનો વેચાતો નથી, જે સસ્તો માગે કારખાનાવાળાને મજૂરી ના ઊભી થાય, એટલે બધાની પોઝિશન અત્યારે હાલ ડાઉન.